નખત્રાણા તાલુકાના રવાપર ગામે 26મી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. 26મી જાન્યુઆરીના રવાપર ગામમાં મુખ્ય માર્ગો અને ગલીઓમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. દેશના તિરંગા સાથે આ રેલી રવાપર પ્રાથમિક શાળાથી નીકળી હતી અને રવાપર ગ્રામ પંચાયત પહોંચતા ત્યાં રવાપર ગામના સરપંચ પરેશભાઈ રૂપારેલ તિરંગાને ફરકાવી અને સલામી આપી હતી. ત્યારબાદ પ્રભાત ફેરી પ્રાથમિક શાળામાં પાછી પ્રવેશી હતી અને નાના બાળકોએ ભારત માતાની જય અને જય જવાન જય કિસાન અને ગાંધીજી તમે અમર રહો, ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે તેવા દેશભક્તિના નારા લગાવી રાષ્ટ્રગીત ગાયું હતું. રવાપર ગામ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રધ્વજ રવાપર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા મારવાડા મીનાક્ષીબેન દાનાભાઈના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું હતું અને રવાપર પ્રાથમિક શાળાના તમામ શિક્ષકો અને રવાપર ગામના સરપંચ પરેશભાઈ રૂપારેલ, ગામના ઉપસરપંચ, રવાપર ગ્રામ પંચાયતના તલાટી શ્રી ધર્મેશભાઈ જોશી અને તમામ રવાપર ગ્રામ પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા અને સર્વે સમાજની માતાઓ, બહેનો, શાળાના વિદ્યાર્થીઓ, પત્રકાર ભાઈઓ, સૌ ગ્રામજનો સાથે મળી અને રાષ્ટ્રગીત ગાયું હતું. તમામ રવાપરની શાળાઓના બાળકોએ સંસ્કૃતિ કાર્યક્રમ, દેશભક્તિના ગીતો ગાયા હતા. Report by Hasam Thudiya, Daily Crime News.
Joshi Avani Dineshbhai છે. હું શ્રી રવાપર પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારી રવાપર પ્રાથમિક શાળામાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રમુખ સ્થાને ગામના સરપંચ પરેશ રૂપારેલ, એસએમસીના સભ્યો, પંચાયત બોડીના સભ્યો અને બહોળી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકોએ ખૂબ જ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી દેશભક્તિ પ્રકટ કરી.